VADODARA મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનરના માર્ગદર્શન હેઠળ VADODARA મહાનગરપાલિકાની કચેરીને સુશોભિત કરવાના પ્રયાસો હાથ ધરાયા છે. નવનિયુક્ત મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુ દ્વારા VADODARA મહાનગરપાલિકાનો પદભાર સંભાળ્યા બાદ VADODARA શહેરમાં સ્વચ્છતા જળવાઈ રહે એ દિશામાં પ્રયત્નો હાથ ધર્યા છે. સાથે VADODARA મહાનગરપાલિકામાં પણ સ્વચ્છતા અને સુંદરતા જળવાઈ રહે તે હેતુસર કચેરીને સુશોભિત કરવામાં આવી રહી છે. આખી કચેરીમાં નવીન છોડ મૂકવામાં આવ્યા છે. અલગ અલગ પ્રકારના છોડ પાલિકાની કચેરીને સુશોભિત કરી રહ્યા છે, તો કેટલીક જગ્યાએ રંગરોગાન પણ કરવામાં આવી રહ્યું છે. પાલિકાના પ્રાંગણમાં સ્થાપના કરવામાં આવનાર શિવજીની પ્રતિમાના સ્થળની પણ કામગીરી શરૂ કરી દેવામાં આવી છે. આશા રાખીએ કે મ્યુનિસિપલ કમિશનર પાલિકા કચેરીની સુંદરતાનું અને વૃક્ષો છોડનું જે રીતે ધ્યાન આપી રહ્યા છે તે જ રીતે VADODARA શહેરની અંદર પણ VADODARAની શહેરની સુંદરતા વધે, પર્યાવરણ સમતુલાયુક્ત બાયોડાયવર્સિટી જળવાય તેવા વૃક્ષો નિષ્ણાંતોની મદદથી લગાડવાની કામગીરી હાથ ધરશે.